તો હું છું ગમાર કાળુભાઈ ધર્માભાઈ, ગામ કુકડી. 20 વીન્સી ડેલિગેટ તરીકે મારા ફાધર તરીકે હું અપનાવું છું અને તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠા અને આ ગામનો, કુકડી ગામનો વતની છું. અને હું ખાસ કરીને ભાજપ વતીથી બહુ મહત્ત્વનું અને અગત્યનું ગણું છું. પ્લસ મારા જો મત વિસ્તારના જે ગામો આવે છે એ ગામો વિશે સારા સરળ રીતે કામો થાય અને જે વિકાસના કામો થયા છે એ સરળતાથી થાય અને બીજા બી લોકો પ્રત્યે મારા મત વિસ્તારમાં સારું યોગ્ય અને રોડ રસ્તા અને પાણીની સુવિધાઓ પ્રમાણે હું અમારા મત વિસ્તારના લોકોને નમ્ર વિનંતી કરું છું અને મારા ઉપર અધિકારીઓને હું જણાવીશું અને અમારાથી થતો પ્રયત્ન કરીશું, સારા પ્રયત્નો કરીશું. ઉપર અધિકારીઓ અમારા મત વિસ્તારના એમએલએ સાહેબ જે આવ્યા છે, અશ્વિનભાઈ કોટવાલ સાહેબ, એમના પ્રત્યે હું મહત્ત્વનો કાર્ય કરું છું અને લોકો વચ્ચે હું ઉપર રહીને એને લોકોને સમજાવીશું અને સારી રીતે મત થાય અને સારી રીતે કામ થાય એ વાતે હું જય જય ગરવી ગુજરાત માટે અને ખાસ કરીને આ પોશીના તાલુકામાં અમારે આ સીટ 20 વીન્સી સીટની કોઈ દિવસે કોઈ રીતે ભાજપમાં નહીં નીકળતી, પણ છતાં બી અમે એટલું મહેનત કરીને અમારી સીટ કાઢી એ બહુ મોટું મહત્ત્વનું છે અને મારા મત વિસ્તારને બહુ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને ભારત માતા કી જય, અસ્તુ.